પરબડી ગામના યુવાનનો કિસ્સો સામે આવ્યો છે. હોસ્પિટલમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. પોલીસ યુવકના હત્યારા સામે હત્યાનો ગુનો નોંધવા મક્કમ રહી હતી. ધોરાજી રોડ પર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં લોકોએ રસ્તા રોકો આંદોલન કર્યું હતું. યુવાનના હત્યારાને તાત્કાલિક પકડી પાડવા માંગ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા આગેવાનો તેમજ લોકોને સમજાવવાના પ્રયાસો હાથ ધરાયા હતા.
સામાજિક કાર્યકર. અત્યારે તમે જે રસ્તો રોકો આંદોલન કરો, શું છે આ સમગ્ર મામલો? ધોરાજી અત્યારે અનુસૂચિત જાતિના યુવાન ઉપર જીવલેણ હુમલો કરેલ છે અને ધોરાજીને તાત્કાલિક જો ધરપકડ, આરોપીની ધરપકડ નહીં થાય તો અમે તાત્કાલિક અહીંયા આમ રસ્તા રોકો આંદોલન ચાલુ રાખશું અને આરોપીઓની જ્યાં સુધી ધરપકડ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
અમારા માસીના દીકરાને મારી નાખવામાં આવ્યા છે. એની નોંધ લેવી અમારે નથી જોતી. મારા માસી અટાણે હાવ દોરા થઈ ગયા છે. એને ગાંધો ચડાવવાને બદલે તારેના દીકરાને કેમ ગાંધો ચડાવે? એને માનતા લઈ લઈને એને ભગવાન પાસે માંગ્યો તો અત્યારે એને કોઈ અસાયું નથી. એનું કોણ અત્યારે એને એને માનતાના લીધેલા છે. એને અમે અમારો ન્યાય જોઈ, ન્યાય. અત્યારે લોકો ચાર જણે મારે છે, ગળે ટૂંકા લઈ દીધા છે. આ છોકરાને બચાવવા માટે છોકરો ખૂબ કર્યું છે, એના હાથમાં પર કોલા છે. એને ન્યાય નથી આપો, એને ન્યાય નથી આપો. અમારે ખૂબ ખૂબ આભાર. એની વાંહે કોઈ કરવા વાળું નથી. તમારી પાસે અમે બે હાથ જોડી અને માફી માંગી છે. અમારે ન્યાય જોઈએ.
તો.